ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા હાલમાં જ ધોરણ દસનું પરિણામ જાહેર કરાયું હતું, જેમાં કામરેજની વિશ્વ ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીનીઓએ ઝળકતા શાળા સંચાલકો અને આચાર્ય દ્વારા વિદ્યાર્થીનીઓ અને શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવાઈ હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ બોર્ડનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં કામરેજ ખાતે આવેલ વિશ્વા ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીનીઓએ ઝળહળતી સફળતા મેળવી હતી. વિશ્વા ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની બે વિદ્યાર્થીનીઓએ એ વન ગ્રેડમાં તો સોળ વિદ્યાર્થીનીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો હતો, જ્યારે પચીસ વિદ્યાર્થીનીઓએ બી વન અને ઓગણત્રીસ વિદ્યાર્થીનીઓએ બી ટુ ગ્રેડ મેળવ્યું હતું, જેને લઈને શાળા સંચાલકો દેવચંદ સાવજ, કિશોર સાવજ, હરીશ ગોંડલિયા તથા બંને આચાર્ય ગીતાબેન બડગા અને હવોવીબેન નાઓએ દ્વારા વિદ્યાર્થીનીઓ અને શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવાઈ હતી અને સારા ભવિષ્ય અંગે માટે વિદ્યાર્થીનીઓને આશીર્વાદ આપ્યા હતા.
નમસ્કાર. અત્યારે આપ સૌ ઉપસ્થિત છો અહીં માધવ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ગુજરાત રાજ્યની પ્રથમ ડિજિટલ કેમ્પસ ધરાવતી વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં. આજ રોજ જે ગુજરાત રાજ્યનું ધોરણ દસ એસએસસી બોર્ડનું જે પરિણામ જાહેર થયું છે, એમાં કહેવાય છે કે કોવિડ નાઇન્ટીન મહામારીને પગલે સતત બે વર્ષથી શાળાઓ અને શિક્ષણ બંને ખોરંભાયા હતા. તેમ છતાં પણ આ વિપરીત પરિસ્થિતિઓમાં પણ આપણી આ વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલે જ્વલંત ઝળહળતી સિદ્ધિઓ હાંસલ કરી છે. આપણી જે શાળાની સિદ્ધિઓ છે એમાં ખાસ કરીને કોટડિયા ત્રુપલ અને પટેલ ખુશી, આ બંને વિદ્યાર્થીનીઓ એ વન ગ્રેડ સાથે શાળાને ગૌરવવંતું સ્થાન અપાવ્યું છે. શાળાનું જે આટલું શ્રેષ્ઠ પરિણામ છે એના માટે કોવિડ નાઇન્ટીન મહામારીમાં શિક્ષણને લગતી જે આપણે ઓનલાઈન શિક્ષણને લગતી ઘણી પરિસ્થિતિઓનો સામનો કર્યો હતો, એમાં પણ એ દરમિયાન સતત બે વર્ષથી દરેક વિદ્યાર્થી અને વાલીઓના સતત સંપર્કમાં રહીને એમને શૈક્ષણિક માર્ગદર્શન, મોટિવેશન દ્વારા કઈ રીતે વધારે સારું પરિણામ લાવી શકાય એ માટે સમયાંતરે શિક્ષકો દ્વારા વારંવાર સલાહ, સૂચન અને કાર્યાત્મક પગલાઓ ભરી અને આજે આપણી આ દીકરીઓ આટલા સારા પરિણામ લાવી શકી છે. તો આ માટે જે દીકરીઓ પોતાના જીવનમાં આટલી સરસ સિદ્ધિઓ મેળવી છે એ તમામ દીકરીઓ, તેમના વાલી મિત્રો, આ સૌને વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવાર વતી હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ અને આપના જીવનમાં આ રીતે આપ સમગ્ર રીતે પ્રગતિ કરો એવી ઈશ્વરને અભ્યર્થના. ધન્યવાદ. જય ભારત.
મારું નામ પટેલ ખુશી સુનિલભાઈ છે. હું આનો શ્રેય પ્રિન્સિપલ, વિષય શિક્ષક, પેરેન્ટ્સ બધાને જ આપું છું, કેમ કે મને બહુ જ હેલ્પ કરી છે બધાએ. એન્ડ મારા ટીચર્સની વાત કરું તો એ લોકોને બહુ પ્રોબ્લેમ બી આવ્યો છે ઓનલાઈન ક્લાસ લેવામાં, એન્ડ મને બી બહુ નેટવર્ક ઇશ્યુ હતો, તો મેમે મને રાતે નવ વાગ્યા પછી બી મેં કોલ કર્યો તો બી સમજાવ્યું છે. એન્ડ બધાને જ હું શ્રેય આપું છું. ના ના, એમ તો ઓફલાઈન બેસ્ટ છે, પણ ઓનલાઈનમાં કેવું છે કે અમુક વાર નેટવર્ક કટ થઈ જાય તો અમુક ટોપિક્સ સમજવાના બાકી બી રહી જાય એન્ડ પછી આપણે વાંચવા બેસીએ તો એ નહીં બી ખબર પડે એન્ડ પછી આપણે મેમને પૂછવું પડે તો મેમને બી ડબલ વાર સમજાવવામાં ડિસ્ટર્બ થાય, એની કરતાં ઓફલાઈન બેસ્ટ છે.
મારું નામ કોટડિયા ધ્રુપલ બગનભાઈ છે. હું આનું શ્રેય મારા ટીચર્સ, મારા પેરેન્ટ્સ બધાને જ આપું છું, કેમકે ટીચર્સે અમારા માટે એટલી મહેનત કરી છે. ખરેખર ઓનલાઈન ક્લાસ જ્યારે ચાલતા હતા ત્યારે એમને કેટલી તકલીફ પડતી હતી, તો પણ તેઓએ અમને શિક્ષણ શિક્ષણ પૂરું પાડ્યું છે. તેમજ મારા પેરેન્ટ્સની વાત કરું તો મારા મમ્મી પપ્પા બધા જ, તેઓ બધા જ મને એટલી હેલ્પ કરી છે. મારે જ્યારે પણ જરૂર પડતી ત્યારે મને બુક્સ લઈ આપવા, તેની સાથે સાથે કંઈ પણ મારે જેટલી પણ વસ્તુની જરૂર પડતી તે દરેક મને પૂરી પાડી છે. તેમજ ઓનલાઈન શિક્ષણમાં મને એમનો ટાઈમ આપીને, મને સલાહ સૂચન આપીને દરેક રીતે હેલ્પ કરી છે. તો હું મારા વિષય શિક્ષક, મારા પ્રિન્સિપલ મેમ, આ સ્કૂલ અને મારા પેરેન્ટ્સ બધાને જ આ શ્રેય આપું છું. ના, ઓનલાઈન નહીં, ઓફલાઈન જ બેસ્ટ છે, કેમકે ઓનલાઈનમાં ઘણી તકલીફ પડે છે, એમ નેટવર્ક ઇસ્યુ ઘણી વખત. એમ તો જોવા જઈએ તો ઓનલાઈનમાં જ્યારે પણ નેટવર્ક કટ થાય છે ત્યારે અમુક ટોપિક હોય છે તે સમજાવવાના કોઈ ચાલુ હોય ને થોડીક ડિસ્ટર્બ પણ અમે થઈ જઈએ છીએ એના કારણે. પણ છતાં પણ ટીચર્સ અમારી હેલ્પ કરે છે કે જે ફરીથી અમને એનું સોલ્યુશન આપે, પણ ઓફલાઈન બધાથી બેસ્ટ.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા મંગળવારે મોડી રાત્રે ધોરણ દસનું પરિણામ જાહેર કરાયું હતું, જેમાં સૌથી વધુ એ ગ્રેડ મેળવનાર સુરતના વિદ્યાર્થીઓ સફળ થયા છે. Azhar Qureshi, G twenty four news.